હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે મેરેજના બ્લાઉઝના ડિઝાઇનો બનાવી છે. આમાંથી અડધા આપણી ચેનલ ઉપર અવેલેબલ છે અને અડધા આપણે બાકી છે. આ આપણે અહીં આગળ ગળામાં સ્ટેન્ડ પટ્ટી બનાવી છે અને અલગથી આપણે ચિકનનું કાપડનું આ રીતનું બનાવ્યું છે. આપણે અહીંયા આગળ પાછળ બાંધવાનું બનાવ્યું છે આ રીતે. અને તમારે અહીં આગળ સ્ટેન્ડ પટ્ટી લગાવી દેવાની અને તમારે ચિકનનું કાપડ ના પહેરવું હોય તો અંદર નાખી દેવાનું. એ રીતનું અલગથી બનાવ્યું છે. આપણે અહીં આગળ પાછળ વી શેપ બનાવ્યું છે અને લટકણ આ રીતના આપણે અહીં આગળ બનાવ્યા છે અને પાછળ ઉકસાઈ રાખી છે. ત્યાર પછી આમાં બી બોટને ગરું છે, ઊંચું ગરું છે અને આપણે આમાં પણ પાછળ ઉકસાઈ રાખી છે. ઉપરની સાઈડ પણ એક ઉક્સ રાખ્યો છે. આ રીતનું આપણે સીવલેસ બ્લાઉઝ છે. અહીં આગળ જીગ જીગજેગ બ્લાઉઝ બનાવ્યો છે દોરીવાળો, ઓનલી જીગજેગને સાઈડ ઉપર આપણે ચેન મૂકી છે. આપણે કચ્છી વર્કના બુટ્ટા લઈને, કચ્છી વર્કની લેસ લઈને આ રીતનું એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લાઉઝ બનાવ્યો છે આ રીતે. અને પાછળની સાઈડ, બેક સાઈડ આપણે વચ્ચે આ રીતે લેસ મારી છે અને બોટનેક ગરું છે. હાઈનેક બન્યા પછી આ રીતે દેખાય. પછી આ આપણે વર્કવાળો બ્લાઉઝ હતો, આનો વીડિયો આપણી ચેનલ ઉપર ઓલરેડી અવેલેબલ છે કે ટટ્ટુ ચર્ચ આ રીતે કઈ રીતે બનાવાય તેનો વીડિયો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. આગળ ને પાછળ જે તમારે આ રીતે વર્કવાળો બ્લાઉઝ આવે તો આ વીડિયો જરૂરથી જોજો, તમને ખ્યાલ આવશે કઈ રીતે બનાવાય. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ગુજરાતીમાં આવા સીવણ ક્લાસના આપણે વીડિયો લાવતા રહીએ છીએ. ને આપણા લટકણ જે આ બધામાં બનાવ્યા છે આ રીતના, અત્યારે એનું માર્કેટ છે, અત્યારે જોરદાર આ લટકણ ચાલે છે, તેનો વીડિયો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. આ આપણે વર્કવાળો બ્લાઉઝ છે. ગળાની મેં આપણે આ રીતે છે બાંય, આપણે એની મય લેસો લગાવીને આ રીતે કમ્પ્લીટ બાંય વર્કવાળી ભરચક કરી દીધી છે. આપણે આ પાછળ વી શેપમાં આ રીતની લેસ મૂકીને કમ્પ્લીટ આ રીતનો બ્લાઉઝ બનાવી દીધો છે, એકદમ સરસ ને સિમ્પલ. આપણે આ રીતની ડિઝાઇન બનાવી છે. નીચે આપણે આ રીતના લટકણ બનાવ્યા છે, એકદમ સરસ દેખાય છે. બન્યા પછી આપણી ચેનલ પર વીડિયો અવેલેબલ છે, તે એક ફેર વિઝિટ કરજો. ને અહીંયા આગળ આપણે આ રીતની હાઈનેક ગરું છે, ઊંચું ગરું છે અને અહીંયા આગળ પાછળ આપણે આ રીતની ડિઝાઇન બનાવી છે. નીચે ચપટીવાળા લટકણ બનાવ્યા છે, એ પણ આપણી ચેનલ ઉપર લટકણના વીડિયો અવેલેબલ છે. આપણે આ મધુબાલા સ્ટાઇલ બ્લાઉઝ બનાવ્યો છે.
એનો બી આપણે સરસ વીડિયો આપણી ચેનલ ઉપર કટિંગનો કઈ રીતે બનાવાય બે વીડિયો બનાવ્યા છે, તો એક ફેર ચેનલ ઉપર એનો બી વિઝિટ કરજો. ને આપણે આ ચણિયાચોરીના બ્લાઉઝ છે, બે સેમ બ્લાઉઝ બનાવ્યા છે. આ રીતનું અહીં આગળ વચ્ચે બટન બનાવ્યા છે ને તે લગાવ્યા છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ ખાલી સિમ્પલ ગોળ ગળું છે અને ઉકસાઈ પાછળ છે અને સીવલેસ છે. આ રીતનો આપણે એનીમાં બ્લાઉઝ બનાવ્યો છે. અહીં આગળ આપણે આઈ બી અહીં આગળ પાછળ ઉકસાઈવાળો બ્લાઉઝ છે અને ઉપર બાંધવાનું બનાવ્યું છે, એ બી આપણે ખાલી બનાવીને લગાવી દીધું છે. અહીં આગળ ઉકસાઈ સાથે રાખ્યા છે. આ રીતે બન્યા પછી બો બનશે, બો પટ્ટી. અહીં આગળ આ વર્કવાળો જ બ્લાઉઝ હતો, એને અલગથી કાપીને પાઇપિંગ કરીને આ રીતે કમ્પ્લીટ બનાવ્યો છે ફિનિશિંગ સાથે. અહીં આગળ આપણે નીચે ચપટીવાળા લટકણ બનાવીને આ આનો પણ વીડિયો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. આપણે બોટનેક ગરું છે, અહીં આગળ આ બી બોટનેક ગરું છે. આપણે સ્ટેન્ડ પટ્ટીવાળો બ્લાઉઝ છે. અહીં સાઈડ ઉપર શોલ્ડર પટ્ટી અલગથી મૂકી છે ને આ કુર્તીની ડિઝાઇન છે. આ રીતે આગળ વચ્ચે આપણે બટન મૂક્યું છે ને આ રીતે આપણે સરસ મજાની ડિઝાઇન બનાવી છે. આપણી ચેનલ ઉપર બધા વીડિયો મળી રહેશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. Thank you for watching.